જે અમને કલેક્ટર સાહેબે ભયાંતરી આપી હતી કે તમારે જીએ ડ્રોઈંગ ચાર્ટર સર્ટિફિકેટ પ્લસ સોગંદનામું આપવાનું રહેશે જ્યારે અમારા ચકડોળના માલિકો કે જ્યારે આરએમ બી અધિકારીને મળ્યા ત્યારે તેમને સ્પષ્ટ સૂચના આપી કે અમને કોઈ લેખિતમાં જાણકારી મળી નથી તેથી અમે કોઈ પણ જાતનું ચલાવી લેશું નહીં તેથી હવે આ જો એસઓપી રહે તો મેળો થવો અશક્ય છે અને ખાસ કરીને અમારા ધારકોને અમે અમારું એસોસિએશન જાણ કરશે કે આ અરાજીમાં હરાજી બોલીને પછી પૈસા ભરી ફસાઈ ન જાય એનું ખાસ તકેદારી ધ્યાન રાખવામાં આવે કલેક્ટર સાહેબ એમને જે આ પડી એટલે અમે વિજોત છો મનાવ્યો હવે રાજકોટમાં જ પાંચથી સાત પ્રાઇવેટ મેળા એક લોક મેળો આજે રાજકોટનું રંગીલું રાજકોટ છે તો બધા એને આનંદ માણે છે તો સાહેબ અધિકારી કલેક્ટર સાહેબ જે બાંધરી આપીને આ લોકોને લેખિતમાં કેમ નથી આપતા એ જાણવા જેવું છે

તો આરએન બી એના અધિકારી કદાચ કાયદા નહીં જાણતા હોય તો પછી શું કમાવા આ ડોક્યુમેન્ટ માંગે છે કલક નિવેદન જાહેર કર્યા પછી કે પછી કોઈ સ્પષ્ટ થયું નથી કે આરએનબીના અધિકારી જે કહે છે કે ભાઈ અમે કંઈ કોઈ લેખિત જ નથી તેથી રમકડાવાળા અને ખાણી પીણા સ્ટોલવાળા પણ મૂંઝાય છે કે કદાચ મોટી રાઈટ નહીં થાય તો અમારું શું થશે